એના નામથી પ્રેમ કરો, એ પ્રભુથી પ્રેમ છે. જબ તક ઉર્જાની મદદ નથી મળતી તબ તક સાધકને ખરેખર રસ્તો વિઘ્નદાર લાગે છે. કે છે ને, પરમાત્મા માર્ગદર્શક બને છે. આ ઉર્જા એ પરમાત્માની ઈચ્છાથી એ પરમાત્માનું કાર્ય આ ઉર્જા કરે છે. એના જે વિઘ્નો હોય એને દૂર કરે છે આ ઉર્જા. બાકી અહીંયા ભગવાન કઈ ઘોડે ચડીને કે રથના ઓલો ઘોડાની લગામો પકડીને ક્યાંય આવતા નથી. આપણા મનને કેન્દ્રિત ને પવિત્ર આ ઉર્જા દ્વારા બનાવે છે અને શક્તિમાન વિશ્વાસમાન આ ઉર્જા દ્વારા બનાવે છે. પણ ઉર્જાનો મેં પહેલા ચાર નિયમ કીધા, એને ધ્યાનમાં રાખજો. જો આ માર્ગે જવું હોય તો, સાધના કરવી હોય તો તમે સાધનાનો પ્રસંગ રાખ્યો ને, અનકમ બાપા હારું જીવન જીવો, બીજા માટે જીવો તો દેવ છો, હે, અને તમારા માટે જીવો તો અસુર છો, અને કાંઈક અડધું આમ ને અડધું આમ જીવો તો એ માણસ. હવે તમારે ક્યાં રહેવું છે એ તમારા હાથમાં છે. પરમાત્માના આશીર્વાદ તમારી સાથે છે. એને ક્યાંય માંગવા જવા પડે ને ક્યાંય ઝોલી ફેલાવવી પડે એમ નથી. તમારી આળસને દૂર કરી દો, તમારા અહંકારને દૂર કરી દો, તમારા માયાના મોહને દૂર કરી દો તો આશીર્વાદ મળી ગયો. માંગવાની કોઈ જરૂર નથી. ભક્તિની મોજ તો સાધના વગર છે જ નહીં. હું કહી દઉં તમને કે માનવ જન્મની મોજ સાધના વગર નથી. બધા પ્રેમ એવા છે જેનું મોહ કહે છે શાસ્ત્રની ભાષામાં. પણ આ એક જ પીડા એવી છે કે માલિકપુર એવું કોઈ વિશ્વાસનું ઝરણું આવે છે અમૃતનું, કે સાધક ગમે એવી પીડાઓ આવે, ગમે એવું અપમાન આવે કે ગમે એવું નુકસાન આવે, સાધક જરૂર એની માથે ટકી શકે. હમારે મીરા નરસિંહ આદિ હો ગએ, જરૂર ટકતા. અને સાધના કર્યા વગર તો કોઈ દી આ મન જ જે કઈ છે. એટલે જ સંતોએ કીધું કે ભાઈ તું કાંઈક તો લોઢું બોઢું હતો, લોહાર બોહાર ને તેડાવીને ઘણ મરાવીને હરખું કરાવત, હે તું સોનું હોત તો હું સોનીને તેડાવીને ગાડીને તને હરખું કરાવત, વાંચી કચરો બધો કઢાવત, હે નાગ હોત તો તને એવું વશ કરવા માટે હું વાદીને તેડાવત.
હાથી હત તો આંકુશ ઘડાવત, ઘોડો હત તો લગામ ઘડાવત. એ આ મન તને કે આ મન આપણા આ બધા જીવ માત્રને મન પરેશાન કરી રહ્યો છે અને મન જ આનંદ આપી રહ્યો છે. જેનું પવિત્ર મન છે એ આનંદ આપે છે, અશુદ્ધ મન છે એ દુઃખ ઉત્પન્ન કરે છે, ઘણી ઘણી ઈચ્છાઓ ઊભી કરે છે, ઘણા ભોગોની ઈચ્છા કરીને ભૂત પણ બનાવી દે છે. હા, ભૂત બનાવી દે. ઈચ્છાઓ ઓછી કરો, સુખી રહેવું હોય તો, જામર્દ રહેવું હોય તો ઈચ્છાઓ ઓછી કરો, જામર્દ રહેવું હોય તો જરૂરિયાતો ઓછી રાખો અને વાસનાઓ ઓછી કરો. આ રામ સમજતા નથી. એ જરાક તો તમે સરવાળો તો દ્યો કે આ લગ્ન કર્યા એને કેટલી દુનિયાના તમે ગુલામ બની ગયા. એટલે આટલું ન કર્યું હોત તો કોઈને આ બધાની ગુલામી કરવી પડે. આ નાતની, આ હગાની, આ ફોજદારની, આ જમાદારની, આ ગોરદાદાની, આ બાવાની, આ ભુવાની, આ માતાજીની કરવી પડે. આ બધાની કરવી પડી એક લગ્ન સુખ ને સમજો ને. આમ બધા ના સમજતા તો બીજો તરીકો લેવો. દુનિયાની ઘોડી બની ગયા, દુનિયાનો કૂતરો બની ગયા, વાંદરો બની ગયા, તો હવે હજી પાયા ખાધા ખાધા એકે રાકાચ બનાવી દીધા. હા કો એટલા હરવા બાયુને કમી દિયા. બાકી તમે તો કાન નાક બે વિંધાયું છે, જેમ ભાખરીના પાડાનું વિંધેલું એવું તમારું વિંધેલું છે ભાઈ. એ તો ખોટું ખોટું કે આપણું કઈ હાલે નહીં આદમી આનું એ મને ખબર છે. એનું બધા લીંબુ ક્યાંય પડ્યું ન હોય, પણ અહીંયા જયારે એમનો લવણો વાર તાર ફોડી જાય તરત જ વગર પૂછ્યું ફીસ ઉડી જાય. બારેથી કેટલી હિંમત કરતો આવતો અને બાયણામ ડોકું કાઢીને થોડું ખચપોચ કર્યું ને આવી બીજું બોલવા માંડી જાય. પોપટિયો ભણાવેલો બાનો, બાનો પોપટિયો. અને બાયું આવા પોપટિયાને ભણાવતી હોય છે. બાએ કઈ પતિના કુટુંબનો વિચાર ન કર્યો, પોતાની બુદ્ધિનો હવે સળવના ભલાનો કઈ વિચાર ન કર્યો, અને આ તો જ આમ આંખ બતાડી દીધી જાણે બાપા ચમત્કાર. કોનામ ચમત્કાર? એનામાં તમારામાં. પણ હું જો જ્યાં જીતવાનું હતું અહીંયા હારી ગયું ને હારવાનું હતું અહીંયા જીતી ઉલટું થયું. એટલે આપણે તો રાજના ગઢમાં કમણા એવું થયું. હા, એને પટકી તો પાડી નાખો તમે, પણ આ પટકીમાં કઈ મળ્યું નહીં, ઉલટું નુકસાન. हाँ, तो तुम्हारे तो पति भी साधना से उसका है, उन्हें પ્રસન્ન કરી લો મન કર્મ વચન, અને તમારા દેવ બનાવી લો હૃદયના. હવે ઓને દીકરાને જો સિદ્ધિ પામવી હોય તો એ પત્નીને દેવી માની અને ખરેખર એને પોતાના હૃદયની દેવી બનાવે, અથવા તો એનામાં જો સદગુણો હોય અને પોતાની ફરજની જો ખબર હોય, ધર્મની ખબર હોય, તો પત્નીના હૃદયનો દેવ ન બની જાય.
हाँ, तो तुम्हारी साधना तो ऐसे पहले सरल हो जाएगी। ये दो आत्मा का मिलन हो जावे, માંથી મોહ નીકળી જાય, બે આત્મા એક થઈ જાય. એટલે તો હું કહું છું, બદલાની ભાવના રાખ્યા વગર એકબીજાની સેવા કરજો, નકા પાછા ગંદા થાશો. બદલાની ભાવના છોડીને એકબીજાની, નકા બીજું કે થોડું દિન ઘણું લઈ લેવા હારી કરી તો મન ગંદુ થાય છે. પતિની કરો, પત્નીની કરો, નહીં, એના તરફથી મોજથી આવે છે, હરિનો પ્રસાદ માનીને એને યોગ્ય રીતે આપણા કલ્યાણમાં વાંધો ના આવે એ રીતે એનો ઉપયોગ કરવો. હરિનો પ્રસાદ માનીને ભોગવવું ન ભોગવવું નહીં, ના નથી. અને તો યોગ વગર પ્રભુનો સાક્ષાત્કાર નથી થતો. એને બીજી રીતે કહીએ તો ઉમાં યોગ શાસ્ત્રે પતંજલિ કીધું છે કે ચિત્ત નિરોધ તે યોગ. ચિત્તનો નિરોધ થયા વગર યોગ થતો નથી. મન શાંત થયા વગર અભ્યાસથી, પ્રભુના ધ્યાનમાં લગાડવાથી, નામમાં લગાડવાથી મન જ્યારે ખરેખર શુદ્ધ થઈ જાય, આ ઘણખરું બધું કામ પછી બની જાય છે. અને આપણે આશાઓ રાખીએ છીએ તો મન દિન પ્રતિદિન મેલું થતું જાય છે. થોડું સુખ પત્ની આપ્યું, બાળકોએ આપ્યું તો વધારાની ઈચ્છા કરીએ છીએ. આ બિચારો કાંક લટ્ટુ બન્યો હોય તો બાયું વરે બીજો ત્રીજો કારહો કરીને ઓને કોઈ કોઈક તો પાગલે બનાવી દેતી હોય, પછી ભૂવા કન દોડતી હોય, સમજી ગયા બાબા કન આના આશીર્વાદ દો, કાના દાણા જુઓ, આ કેમ ગાંડો થઈ ગયો, ખાતો નથી, પીતો નથી, હૂતો નથી, વાત પણ ક્યાંથી તે કાર હાથ કર્યા નથી રહેવા દીધા આટા બિચારાને. હે, એમ સાધના ન થઈ શકે, એમ ભારતની આર્ય સનારી ન થઈ શકે. ભારતની આર્ય સનારી તો ખરેખર પોતાના માથાને હાથમાં લઈને ખરેખર ધર્મની ખોજ માટે, ધર્મના રસ્તા માટે ચાલે. वो मौज उसमें है। बाकी तो राका पड़ा है, बीमारी है, भय है, डर है, संकोच है, निर्भय ये मार्ग। એક જ પત્ની પતિ में વાસના સ્થાપ દો. રામાયણમાં કીધું છે, મહાન સતી દેવીની દેવી કોણ? અનસુયા. તો કે દેવીની દેવી આ જગતમાં પોતાના પતિ સિવાય કોઈને પુરુષ નથી ભાળતી. તે દેવ કયો કે પોતાની પત્ની સિવાય બધાને પુરુષ જ ભાળે, ક્યાંય સ્ત્રી નથી ભાળતો, એ દેવ. બીજો હું દેવ દેવી? આ બધા તમારું ખોટું, કોઈ નું આવે.
એ તો કોઈ સમયને લઈને ભલે ચાલુ થઈ ગયું હોય, 2500 વર્ષ પહેલા કાંઈ હતું. ઠીક છે, માફ કરજો. આ બેન દીકરીઓને જોઈને બિચારી શું સાધના કરે, તો એની સાધના આમાં થોડોક નમી ગયો. આપણી સાધનાનો, આપણા વિષયનો થોડોક વિષયાંતર થયો, તેના માટે ક્ષમા માંગુ છું. વક્તાને પોતાના વિષયને ભૂલવો ન જોઈએ, પણ મને એવું કારણ લાગ્યું કે પછી ટાઈમ નહીં જડે, દીકરીઓ સામે આવી જાય, થોડુંક બોલી નાખવાના માટે. તો ચિત્ત નિરુદ્ધ તે યોગ, ચિત્ત સ્થિર થઈ જાય, અંદરના અંદર રહી જાય, બહારના બહાર સંકલ્પ વિકલ્પો રહી જાય, ત્યારે ચિત્તનો નિરોધ થાય. પણ એ અમારા યોગીઓ, અમારા વેદાંત એને અહીંયા નથી માન્યું. ચિત્ત નિરુદ્ધ તે મન શાંત થઈ ગયું, પણ માય એમાં કાટોળો પડ્યો છે, એ બરતો નથી કે એનાથી યોગ એટલે પૂરો ન થાય, એની જરૂર પહેલી છે. ચિત્તના નિરોધ સિવાય યોગનું ફળ ન મળે એમ કહો કે પછી જે બ્રહ્મ ભાવ થઈ, ચિત્તનો નિરોધ થઈ, બ્રહ્મ ભાવ વાળી વૃત્તિ થઈ જાય, અને એ બ્રહ્મ ભાવ વાળી વૃત્તિ ઠેરી રે ત્યારે આવરણનો ભંગ થાય છે, ત્યારે જીવ ભાવ થાય છે, જાય છે, અને ત્યારે બ્રહ્મ ભાવ જાગે છે. તો એકલા ચિત્તના નિરુદ્ધથી જ્ઞાન નહીં થઈ જતો, પરમાત્માનો સાક્ષાત્કાર નથી થતો. એવા ભાવવાળી આપણી વૃત્તિ હોય છે જ્યારે, ત્યારે ચિત્તનો નિરોધ ને આવા ભાવવાળી વૃત્તિ એ આવરણનો ભંગ થઈ જાય અને પોતાના મૂળ સ્વરૂપ પ્રગટ થાય છે. ઓને સાધનાની પ્રકાટતા કહે છે. પણ સાધનાને તમને વહમી લાગતી જ હોય, કઠણ લાગતી જ હોય. પહેલા થોડુંક વર્ણન આવ્યું હતું, ફરી યાદ દિલાતા હું કે આ મનથી અર્જુન ડર્યો છે કે ખરેખર આ દરિયો પી જાવો સહેલો છે, બ્રહ્માંડનો પવન રોકવો સહેલો છે, પણ મન રોકવો કઠિન છે. આવી જ્યારે ફરિયાદ કરી ત્યારે ભગવાન કહે છે તારું મન રાગાત્મક છે, માયામાં સોચ્યું એટલે તને ભયંકર લાગે મન. મન તારો પાછો તો વિવેક થઈ ગયો કે આ બધું અસત્ય છે, મન પાછો વળી ગયો એટલે ખરેખર મન રોકવું સહેલ થઈ પડશે. અને અભ્યાસનો ચમત્કાર, તમે કોઈ દી કોઈ અભ્યાસ કરતા નથી, ભૂતાના કારખાના નાખીને બેઠા છો, કોઈ પ્રાર્થના નહીં, ઘરમાં ધ્યાન નહીં, કોઈ સતોગુણમાં રહી શકો એવી કોઈ વસ્તુ નહીં તમારી પાસે. એટલે તો ભૂતાના કારખાના હું કહેતો હતો, તમે ભૂતાના કારખાના, આ દેવોના કારખાના નથી. જે ઘરમાં પ્રાર્થના ન થતી હોય, જે ઘરમાં સતોગુણના વિચારો, શાસ્ત્રોના વિચારો નથી, શાસ્ત્ર આધારિત વ્યવહાર નથી, એ બધા ભૂતોના કારખાના છે. ભૂત છે, ભૂતના કારખાના હજી ભૂતો વધારી જાય છે.
પતિ પત્ની હો, હા, તો અનસુયા હે, સાંડિલી, સાવિત્રી, સીતા, આ એની ઘોડ ખરેખર ભોગ આપીને તારો પ્રકાશ બહાર પાડ, તારી શક્તિને સાબિત કર કે નારી શક્તિ કેવી છે. તો પ્રિય શ્રોતાજનો, ધ્યાન કરવું, સ્મરણ કરવું એ દરેક કામમાં સારું છે. જીવન વિચારો માટે તો સારું છે, તબિયતને પણ સારું છે. એનાથી બીજી નિરોગતા પણ ઘણી આવે છે, શરીરમાં શક્તિ પણ આવે છે. શરીરના અવયવો પ્રાણની એક ધારા બંધવાથી પણ બધા જાગૃત થઈને જીવિત થાય છે. એ પણ લાભ થોડે ઘણે મળે જ છે. માટે અભ્યાસ વગર મન રોકી શકાતો નથી, વૈરાગ અને અભ્યાસથી વળે. વૈરાગ્યની વાત આવે ત્યારે કઠણ લોકો ડરી જાય છે. બીજું ન સમજો તો તમે લાભ હાનિ સામે મનને ન જવા દો, વચ્ચે રોકી રાખો. એ કાંઈ આપણે લાભ હાનિ જવા દઈશું તો થવાનું જ છે, થવાનું છે તો પછી એને હું ઘોડવાની જરૂર છે. લાભ હાનિમાં મનને ન જવા દો, એનું નામ વૈરાગ છે. અથવા તો ફરજ માની પ્રભુનું આ બધી વાડી છે, પ્રભુના હાથી છે, એનો હાથીપો કરીને આ બધો વ્યવહાર કરીએ છીએ એમ માનીને વ્યવહાર કરવો, એ વૈરાગ છે. વૈરાગ વગર મન અભ્યાસ કરી શકતું નથી, અભ્યાસ વગર મન જીતાતું નથી, મન જીત્યા વગર માનવ પોતાની સાધના પરિપૂર્ણ પ્રકાષ્ઠાએ પહોંચાડી શકતો નથી. એટલે મનને આટલા માટે જીતવું, મનને પ્રાણને જીતવું, એનું નામ યોગ છે, એનું નામ સાધના છે. અને આપણા દેશના યોગીઓ, જ્ઞાનીઓ, વિચારકો શાસ્ત્રોમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ, સરળમાં સરળ, સર્વ સમયને સમય સર્વ કાળને જે અનુકૂળ રહે એવી જે હરિગુરુ સંતો, યા તો અમારા હંસ ભગવાને જે બ્રહ્માજીને બોધ આપીને જે સાધના આ ભારતની સંસ્કૃતિમાં સાધક આત્માઓ, જિજ્ઞાસુ, કલ્યાણ ચાહનાર આત્માઓ માટે જે પ્રગટ કરી છે, એ સરળમાં સરળ જે સાધના છે એ મેં શોર્ટકટ રીતે, કારણ કે હું વિશેષ કરીને એનું વર્ણન કરીશ તો તમે પાછલી વાતને ભૂલી જશો, પાછલો પટલ પટ ક્યાં રાખવો એ જ ખબર નહીં રહે. એટલે હું ઘણું શોર્ટકટમાં એ કહેવામાં માંગુ છું. હજી આથી વધારે કોઈ નામ પર સમજાવતા હોય, નામ જો આથી કોઈ વધારે હોય તો અહીંયા આવતા હું ભક્તોને, હું જિજ્ઞાસુઓને કહું છું કે બધા લઈ જજો. વિચારે સમજાવતો હોય વધારે તો હું નારિયેલ લઈને તમારા ઘરે હાલવા તૈયાર છું, અહીંયા હું તૈયાર છું. હવે તમારે મારે આમાં આખું બોલવું હોય અહંકાર કહેવાય.
વિશેષ કોઈ શાસ્ત્ર યુક્ત યોગ્ય ન વિચાર યુક્ત, આથી જો કોઈ વિચાર વધારે સમજાવતો હોય ને આથી કોઈ સરળ ઉપાય હોય તો પણ હું હાલવા તૈયાર છું. સંત મતથી મને સાબિત કરી દેવું પડે કે તમારા કરતા હા હા, તમે જે વેદ મતને માની રહ્યા છો, હંસ ઉપનિષદની નામ સ્મરણ ભક્તિ, એના કરતા આ અમારો ઉપાય છે, સરળ છે, જો એ સાબિત કરી દેખાય તો માની શાસ્ત્ર મત છે. એનો આપતો જ નહીં માનો પાછો, કારણ કે મારો મત તો છે ઈશ્વરીય વાણી. હું ઈશ્વરીય વાણીની જરા ડગાવવાની ક્યારેય કોશિશ નથી કરતો. શ્રોતાઓને દુઃખ લાગે કે સુખ લાગે, આવે કે ન આવે, પણ હું ઈશ્વરીય વાણીનો ત્યાગ કરી મારે કોઈ સ્વાર્થની કે કોઈ ડબ્બામાં, કોઈ વાડામાં પૂરવાની કે કોઈ માયિક પદાર્થો તમારા કનેથી ખરેખર પ્રાપ્ત કરવા માટે હું ક્યારેય સંબોધન નથી કરતો. ગુરુ મહારાજ કને પ્રાર્થના કરું છું કે જીવાડો એમ જીવાડજો પ્રભુ, હવે થોડો ટાઈમ બુદ્ધિને બગાડતા. કાલ શું કરે ભગવાન, મારી એ ઈચ્છા છે એટલી, અને એ જો તમને પ્રિય હોય તો.